ભુજ તાલુકાના માધાપર ખાતે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિઓ કરાઈ હતી. સમગ્ર વિશ્વને કરુણા, અહિંસા અને પ્રેમનો સંદેશ આપનાર જૈનોના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીના છવ્વીસો ત્રેવીસમાં કલ્યાણક પર્વની આજે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. ત્યારે માધાપર સમસ્ત જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે દસમી એપ્રિલના અનશન વ્રતધારી તારાચંદભાઈ છેડા, જયેશભાઈ છેડા પરિવાર, સર્વસેવા સંઘના પ્રમુખ જીગરભાઈ છેડા દ્વારા જીવદયાના કાર્ય કરાય છે. ત્યારે માધાપર જૈન સમાજને અનુદાન પેટે એકાવન લીલા ઘાસની ગાડી કચ્છના વિવિધ ગામોમાં મોકલવામાં આવી હતી. માધાપર જૈન સમાજના સંતો, ભગવંતો, સોની સમાજ, લોહાણા સમાજ, બ્રાહ્મણ સમાજના હોદ્દેદારો સહિતના અગ્રણીઓએ હાજર રહીને ગાડી રવાના કરાઈ હતી. સાથે માધાપર ગામના જાહેર માર્ગો પર જૈન સમાજ દ્વારા જય મહાવીરના જયઘોષ સાથે શોભાયાત્રા નીકળી હતી. સમગ્ર વાતાવરણ ભગવાન મહાવીરમય બન્યું હતું. આ શોભાયાત્રામાં જૈન સમાજ વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. આ વેળાએ સમાજના આગેવાનો, મહિલાઓ, બાળકો જોડાયા હતા તેવું પ્રમુખ હિતેશભાઈ ખંડોલે જણાવ્યું હતું.
આજે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે શ્રી સમસ્ત જૈન સમાજ માધાપર દ્વારા સમગ્ર દિવસના વિવિધ જીવદયાના સેવાકીય કાર્યક્રમો અને ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આજે આયોજન છે, જેમાં સૌ પ્રથમ ભુજ અને આસપાસના એકાવન જેટલા ગામોમાં ગાયોને ઘાસની ગાડીઓ મોકલી અને પ્રારંભ થયો છે. જ્યારે શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે આજે પરમ પૂજ્ય મહારાજ સાહેબ શ્રી, જૈન સમાજના સાધ્વીજી મહારાજોની ઉપસ્થિતિમાં અને ખાસ શ્રી તારાચંદભાઈ જગસીભાઈ છેડા પરિવાર કે જેઓ દર વર્ષે મુખ્ય દાતા તરીકે જે માધાપર જૈન સમાજના આ કાર્યમાં સહભાગી થાય છે, ત્યારે શ્રી જીગરભાઈ છેડા અને પ્રીતિબેન છેડાની ઉપસ્થિતિમાં એકાવન ગાડીઓને અહીંયાથી પ્રસ્થાન કરાવવામાં આવી. અને જૈન સમાજ એ હંમેશા જીવદયા પ્રેમી રહ્યો છે. ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવે જે રીતે ભગવાન મહાવીર સ્વામીએ અહિંસાનો પરમ સંદેશ આ વિશ્વને આપ્યો છે, ત્યારે ગઈકાલે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એ સંદેશને જૈન સમાજના નવકાર મહામંત્રને અનુસરવા માટે જે સમગ્ર વિશ્વને સંદેશ આપ્યો છે, ત્યારે ખૂબ જૈન સમાજ આનંદની લાગણી અનુભવે છે કે આજના શ્રી ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવને સમગ્ર વિશ્વ ઉજવણી કરી રહ્યું છે અને આવતા દિવસોમાં સમગ્ર વિશ્વ આ અહિંસાના, આ શાંતિના માર્ગ ઉપર ચાલશે એવી શ્રદ્ધા અને અમને વિશ્વાસ છે.
યક્ષ મંદિર આગળ પણ જૈન સમાજે કંઈક
જે વિવિધ પ્રવૃત્તિઓ છે, તેમાં જૈન જાગૃતિ સેન્ટર માધાપર દ્વારા આજના દિવસે અમારી જે વિવિધ સંસ્થાઓ છે એ અલગ અલગ કાર્યક્રમો અને અલગ અલગ સેવા કાર્ય કરી રહ્યા છે. તેમાંથી સૌથી ભગીરથ કાર્ય કહી શકાય એવું શ્રી જૈન જાગૃતિ સેન્ટર માધાપર, જેના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ અને મંત્રી શ્રી કેતનભાઈ શાહ અને સમગ્ર ટીમ દ્વારા જે યક્ષ મંદિરનું ગ્રાઉન્ડ છે ત્યાં અનેકવિધ જે ગાયો છે એની માલિકી નથી અને જે ગાયો ફરી રહી છે, રજડી રહી છે, એ ત્યાં ઘાસ નાખવામાં આવી રહ્યું છે. અને ત્યાં ખાસ કે ગાયોને પણ તડકો ન પડે, ગાયોને પણ છાંયડો મળે, એમને પણ સુખ સાતા મળે એ માટે જૈન જાગૃતિ સેન્ટરે આજે એ પણ આયોજન કર્યું છે. અને એ છે ચાર મહિના સુધી ગાયોને આ છાયામાં રહે એ માટે પણ પ્રયાસ છે. ભગવાન મહાવીર સ્વામીએ એક એક જીવની અનુમોદના કરવા માટે સમગ્ર વિશ્વને સંદેશ આપ્યો છે. એના પર સમગ્ર જૈન સમાજ એની રાહ પર ચાલી રહ્યું છે અને માધાપરના વિવિધ સમાજો, વિવિધ સમાજના અગ્રણીઓ પણ અમારા દરેક કાર્યમાં, અહિંસાના કાર્યમાં, જીવદયાના કાર્યમાં, સેવાના કાર્યમાં સમર્પણ ભાવે જોડાઈ રહ્યા છે. ત્યારે સમગ્ર જૈન સમાજ દરેક સમાજનો અને દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરે છે.